આરતી રે થાય હરસિદ્ધ માતની રે માં, ધમ ધમ નો બતવાગે રે, જણનણ ઝાલર ખનકે રે.
હા, શે બાસ જાવ તો સારું થાય, શે બાસ જવું તો સારું થાય. ના ના, ઘરની ચિંતા, હેતરની ચિંતા, બહારની ચિંતા, બધા વ્યવહારો હસવવાના, એકલી પડી જઈશું. ના ના, એકલી પડી જઈશું. સો મહિનાથી આ ડોહો ખાટલો પકડે છે તો રોમ મેલવાનું શાલ મેલતા નહીં. હવે હું કરું તો હોશ થાય, નકર આમ તો છૂટી જાવ તો સારું થાય. ઈવાની સેવા કરું કે હેતરનું કોમ કરું કે ઘરનું કોમ કરું? ના ના, હું કરવાનું? કંટાળી જઈશું, એવી કંટાળીશું ને. લે ઘેર જઈને હજી તો રોધવાનું રહી ગયું છે મારે તો.
લોકો બધા રીશે બળે છે કે મેઠાપાનું હું એરંડા હારા થયા છે કે જે બધાને કે અમારે તો પેલી ઈયાળો પડે ને કે એરંડા જ બધા ખાઈ છે. એટલે અમારા કશું ના થાય, અમે તો શું છે એ રીતે પાક લઈએ છીએ. તાણ અમે સોણિયું ખાતર કેટલું ભર્યું છે, આ તો પછી પેલો ખાતર નાખ્યું તો પછી શું થાય, પછી દવાઓ છોટીને ઓમ છોટ કશું હરખું ના થાય. આટલા એરંડા કઢાઈ નાખવા છે.
અલે મેઠા ભાઈ, શું કરો છો?
અલ્યા ખાટા ભાઈ આવો આવો આવો, શું શક્યો આ એરંડા કઢાવે છે કે તે માળો હરખી કરતો મૂક.
ઓવે, હા, ત્યાં કઢાઈ દેવાના, વરસાદ બરસાદ થતો વળી.
ઓહો, એટલે મૂકો આ કાઢાઈ નાખું થોડી આટલું ઓથી જગ્યા થાય.
હા, ત્યાં ઉ આ ઉહર લ્યાના.
ઓહો, શું શક્યો ભાઈ
અને પેલી કોઈ તમે વાત વાપરી હતી?
કોને?
પેલો આપણો નેનો ભાઈ નહીં, એને ખબર જ નહીં, તમે ખબર કરવા જ્યાં જ નહીં.
હા અલ્યા ભાઈ ઓહો, અઠવાડિયે પહેલાં જો તો તે કોઈક બીમાર તો ખાસો પડ્યો છે, પણ હમણાં જ નહીં ગયો હું તો.
ઓવે, પણ એને કોઈક વચમાં તકલીફ થઈ જાય તે હું ખબર કરવા જાઉં છું, તે તમારે નહીં આબુ?
અલ્યા હો, સારું વાત સાચી છે. એ બલ બોલો ને આપણે ભાઈ ને એવું છે
હા, એ ખાતોય નહીં, કેવો થઈ ગયો છે તાન પછી દાડા દાડા હુકાય છે.
એ
કોમ કોમ કરીને પછી હારું એને પબ્લિક આ તો વાતો કરશે આપણી.
અરે વાત સાચી છે. લે હટજો, હું આવું, હેડજો, લે હટજો, લે હટજો.
તાન લેહળ લેહળ તાન ભાઈ.
વાત સાચી છે.
અને પાછું આપણાથી સૌથી જાણો છે કે આ બે કોમમાં ભરાઈ રહ્યા
હા ખરી વાત છે.
બાપા રે.
છે. જો આ મોસમ મોસમ દેખાતો એ નહીં.
અલ્યા ભાઈ, અલ્યા ભાઈ બલજી આરામ નહીં તો?
મેઠાભાઈ ના, ખાટાભાઈ
હા હા, ઊભા થો ઊભા થો ઊભા થો ઊભા થો
ઊભા
ઊભું નહીં
ઊભા થો
થો, ઊભા થો,
થવાતું.
ઊભા થો, ચિંતા કરશો ને.
જલજો મેઠા ભાઈ, જલજો. ને આ મોસામાં દેખાતો નહીં ને.
હા હા,
હા મેઠા બા, હા
ઓહ ઓહ પડી ઓહ, હા હા, એ તમે જઈ દે.
ઓવા,
હો
એટલે ભાઈ હું થઈ ગયું છે તો દવા બવાનું પછી?
દવા એ ઘણી કરાવી પણ ખાવાનું જ ઉતરતું નહીં.
હા શામ એવું છે?
આ ખા આ ખાધું નહીં તો જોજો, મોસામાં કાળો મેચ થઈ ગયો છે.
અઠવાડિયું થઈ ગયું ખાધા ભાઈ.
તાળા દેખાતા ને હળી જેવા થઈ ગયા છો ને ભાઈ.
તાને
હા ચિંતા કરશો, હોશ થઈ જાય.
હા,
એ કહું છું દવા બવા નહીં બાયડી
દવા
હું દવા બવા કરાવ? ના ના, કંટાળીશું આ ઓનથી, મરતાય નહીં કે મોસો મિલતાય નહીં.
તો બાયડી તાને.
તાણ હું
અરે વાહ બાયડી, એવું તો કોઈ ના હોય ભાઈ, એ દુઃખ છે તાણે ખાટલામાં ઊંઘી રહેજો.
અરે દુઃખ, હું તો કંટાળીશું. શે બાદ જવું કેજો? હેતરનું કરું, ઘરનું કરું, કવાની સેવા કરું, એકલા હાથે કેટલું કરવાનું?
આ તો તો વાત
એ સેવા તો કરવી પડે કે.
તાણવડી એ તો પછી આપણા રીતે આપણે ઊભું થવું પડે.
હા પણ
વાત કરો છો, ખાટલામાં પડે પડે હોસ થતું આ
પણ એ તો ઊભું નહીં થવા.
ભાઈ ભાઈ ચિંતા કરી ચિંતા કરી દવાખાને જવું છે?
તાણ વળી
લઈ જાઓ દવાખાનો.
દવાખાને જવું છે ભાઈ? હા
દવા ચાલુ જ છું, ગળું તાણા કા હાથે કરીને રીબોય છું.
હા
ના ના,
ડોશી આમાં ભાઈઓ સામે પા.
અરે શા નહીં પીવું, રવા દે કે હવે શા શું પીવાનું, તાણે રવા દે હેડ.
હા, ચા નહીં પીવો, રવા દેજે.
વેઠિયો કરામ મરી જાય, વેઠિયો કરામ મરી જાય. ના ના, એના કરતા મરી જાઓ, કઉ શાંતિ થાય તમારા નોમની. ના ના, લોકઈ પતી જાય તમારા નોમની.
અરે આવું ના કહેવાય,
કંટાળી છું હું તો.
ભાઈ, વાયરો નાખો તો ફાડી છોડી વાયરો નાખું.
કહું છું આવું ના બોલે, કારણ કે હવે એને કોઈ હવા થતો નહીં. હું આ પડી રહેવાનું ખાટલામાં પણ હવે તકલીફ છે તાણે કે
દુઃખ
એ તો તકલીફ થઈ તો દુઃખ સહન કરવાની તાકાત હોવી જોવે.
દુઃખ છે તાને પડી રહ્યો છે બાપડો.
તાણે કોઈ દુઃખ કોઈ નહીં હવા જ નહીં થતો કે મારા ઘેર આવે દુઃખ, પણ આવી જવા શું કરવાનું?
ભાઈ
હા લે ભાઈ અમે જી હેડ લેજે ભાઈ હેડ. હો
હા, ના, ચા
ચા નહીં પીવો ભાઈ?
ના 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 ના
નહીં પીવો.
બે હો સામે એલું કહું
મેળા ડોશી.
ના ચા નહીં પીવો લે, હું કે શાંતિ તો હો, અને વળી આવશું પછી એટલા હો.
ના, હા, હું હું શાંતિથી હું
અને ખાજે જે ભાવે હો, શું કીધું?
હાર ભાઈ મારે
ખાજે ને મરી ગયો પાછો હોમ ના હોમ મોસામ.
ઓહો ઓહો હો ચિંતા ના કરતો હો.
હારું કા શાંતિ જફા જાય મારો.
હારું.
તારા ભૂત તો થઈ ગયા તો ખાવામાં ખા કોઈ કોઈ ખાતું નહીં.
ડોશી પાણી પર લાગ્યો.
કોઈ પણ ભલ લાવવું નહીં. ના ના, તમારા ભૈયાને બતાવો છો કે કઈ સેવા કરતી નહીં એવું? ના ના, તમારા ભૈયાને બતાવો છો?
ડોશી
ના ના, ન હમણાં હાલ ગોગડી દબાઈ હું પટાઈ દઈએ.
ડોશી
ભગવાન તો પછી અહીં હમણાં પછી લેવા આવશે, પણ હું આવી જઈ હમણાં હાલ. હું બતાવતા હતા તમારા ભાઈઓને કે સેવા કરતી એવું નહીં?
પણ મારા ભાઈ હું કામ નોમ લીધું પૈસા બે તો ખબર લેવા આવ્યા છે.
ખબર લેવા આયા છું. આ નાટકડો છું, આ ગળોજી નાટકડા છું. નકળો હમણાં હાલ કરતા પટાઈ દઉં છું ગોગડી દબાઈ.
પાણી પાકે ડોશી તો
પીવા પીવે તો કોઈ ના તાણવાળી શાંતિથી કહેવાય કે ઓ ભાઈ સેવા કરે છે મારી, શેમ કશું કીધું નહીં કણ ભાઈઓન હારા થતા તા હાર ભાઈ શાના થોય.
તો મુસવા ના પાડી.
નો નો પટી જો કો લોકાઈ મંડુ તમારી બંગડીઓ ફોડું હાલ ના હાલ. બહેરો આવતા આવતા હું બંગડીઓ તમારી ફોડી નાખું, બહેરો મારી હું બંગડીઓ ફોડું. નો નો બતાવું છું ભાઈઓન બતાવું છું કોઈ સેવા કરતી નહીં. મરો કો આવો કે તમે શાઈર ઈ જોઈન ઉપર ઉપર રહીને જોઈ રહ્યા છો.
બંધ થા બંધ થા મારા ભાઈ બંધ થા
આવો કે ભોય લઈ જો તાણે કંટાળી શું સેવા કર્યામાં ને કર્યામાં.
બંધ થા બંધ થા બંધ થા.
ભાઈ, આવવાનો શોથી હોશ થાય.
શ્યામ
આ ભાઈ એવી મળી છે ને તે અડધું તો ખાવામાં ઇનામમાં જ ઉકાઈ જતું હ.
વાત સાચી છે, બાયડી એવી મળી છે ને એ મોયરો હોશ થતો નહીં હો.
આપણે આપણે હતા અને આટલું બોલતી હતી અને આપણે નહીં હોય એટલે એ શું બોલતી હ?
અને પાછી કે છે આ ઠાઠડી મિલતા નહીં કે કે જતાય નહીં, આ આવું બોલે પેલાને પછી ખોટું ના લાગે.
અહીં જ ઉકાઈ ગયો છે, કાળો ભૂત થઈ ગયો છે.
એમાં હું કઈ વાત સાચી છે.
શું વાત છે?
હવે આપણે શું કહેવું ભાઈને કહેજો, એ યુવાના કરમ ભોગવું છે. એ વખત કીધું તું લ્યા, હું કોઈ લ્યા તું તારા હરખી લાયત કે ના મને આવીએ કે દોડી છે ગમે છે, આ એ એનું પરિણામ ભોગવે છે.
હા, આ એ વખત આ આ સંદર્ભમાં ગમી ગયું લાયા છે ત્યાં ભોગવું છે રહ્યા.
વાત સાચી, ભોગવું છે. હાલે હાલે ચા પીવા આબુ ભાઈ?
ના, હવે હું જમા થોડું કોમ છે તો.
હા હા હેડો આવજો ભાઈ હો.
સારું, આવજો ભાઈ.
એ હા હા
સારું.
ભગવાન બાપડા તો કેટલા બીમાર છે જો.
આ તો ખાટલામાં મોય પી ગયા છે.
દેખાતા એને નહીં બચારા.
પણ અમારે શું દવા શું કરાવી છે કે નહીં? વાત ડોશીને વન બાપડો. બલા કાકા, ઓ બલા કાકા, બલા કાકા, ઊંઘ્યા શું બધું?
શું હાલત કરી જો ડોસી.
કાશે, ઓ કાશે,
હા આ ભાઈ આ.
ઓવે અરે ખબર લેવા હતા કીધું. અમે સમાચાર વાપર્યા હતા કે બલા કાકો બધા કે કોક બીમાર છે તો કીધું, અરે કીધું ખબર કાઢતા આવીએ કીધું.
ઓ સારું છે દવા તો હાલ. હમ
બે હોય કમે કીધું
બેહું પણ બલાક ઘરમાં તો જીવ બરો બિચારાનો.
શું કરીએ હવે, આપણા આ આપણા હાથમાં આપણા હાથમાં શું છે કયો
હવે એ તો ભગવાનના હાથમાં છે, હું જીવ બાળવાનો એમાં ભગવાનના હાથમાં છે, કઈ જીવ બાળવાનું ના.
તાણ.
એ તો એવા કરમ એવો કર્યો હશે તા, બીજું તો હું.
ના ના, પણ માણસ તો હારા, પણ તાણ આખા
બચારા હારા છે ને તાન.
પણ પેલા જન્મમાં કરમ ખરાબ કર્યો હોય તો તારે શહાના હારા કયો.
ગામમાં પણ કાશી એવું એમ નહીં કાશી, પણ આપણે ગમે તે પણ તમારા પેલા ઘરવાળા કહેવાય, પણ
હું તો ડોહો છું તો હું તો હાચું કહું, પણ આમ તો જતા રહે તો હારું તાણ હારી બૈરી બહેન જીવી ના કરતો તું.
એ તો તમને અત્યારે નહીં ખબર પડે તાન.
હા, અરે પછી તો હું કહું બે હાથ આલ્યા છું, અમે મજૂરી કરીને ખાઈએ છીએ ને અમે મજૂરી કરીને ખાઈશું, હું ફેર પડવાનો છું? એવું હોય કે ના હોય, અમે એવો અમે નથી તો ટળી રહ્યા છું, કશું કોમ તો કરાવતા નહીં, ઉલટું
એટલે
તે દવા બવા લાયક ન લાયક
મારે હું ઈવાની સેવા કર. દવા તો ચાલુ છે.
તે ના દવાખાને લઈ જાઓ ફરી બીજા હારા દવાખાન.
હા, અરે કેટલા દવાખાને અમદાવાદ દીદી છોડ્યું નહીં.
ભલા કાકા ઉઠતા નહીં, ઉઠતા નહીં.
હા, શીખ ડોહા, એ
ઊંઘી ગયા છે કુ
એ ભલા કાકા, ભલા કાકા
ડોહા
બલજી કાકા?
ઉઠતા નહીં, ઉઠાડો, બધું ખબર પડે કે અમે ખબર લેવા આવ્યા હતા.
જતા રે જતા રે.
હા, હું કહો છો
કાચી કાચી
સારું હોને હવે ભગવાનને જે તાણ હવે
જોશો નહીં તાન
ના રો
ભગવાનને હવે જે આપણા કર્મમાં લખ્યું હતું એ થયું, તાર શું કરીએ કયો? હારું ને હવે જે ભગવાનના આપણા કર્મમાં લખ્યું થવાનું જ છે કયો.
તાન એ તો આપણા હાથમાં થોડું તાન કોઈ.
તાણ તમે એમ નહીં, તમે ઓછી સેવા કરી શક્યો, ઘણી સેવા કરી છે બાપડાની.
હા
તાણ તાણ ઘણી સેવા કરી છે, હવે જે થવાનું તો થઈ ગયું, તાણ શું કરીએ કયો?
કરીને સેવા તો
હા, એક કામ કરો, લેડો
આટલો સુધી લખ્યું હશે ઈવન.
તાણ શું કરીએ કયો? આપણા માણસ સારા હતા, પણ હવે શું કરીએ હવે, ભગવાનના ઘરનું તેડું આવ્યું મોય આપણે શું કરીએ કયો? લેડો અમે ના હોય તો જઈએ ને, બોલો હું ગામમાં કહી દઉં બધાને, તે પેલા છોકરાને બધા બોલાવું ને પછી બધું વિધિ કરીએ. હો હો લેડો અમે આવી જઈને હેડો.
હારું, હા હાય, હવે પાલી તાણું હું સફા છે મારો તો છેટલી વેઠો છેટલી વેઠો. ભગવાન હવારે બોલાયા તો હતા ને અત્યારે આવી જાય, સારું કર્યું હેડો. નકર મૂકી દો હજી પાછા એક બે મહિનો તો એ તો અત્યારે આમંત્રણ આપ્યું એટલે વાર તો લાગે. બંગડી હાલ ફોડ ના બૈરો ના બાજે ના કે વહેલા વહેલા બંગડીઓ એવું તો ફોડી નાખી, બૈરો આવે એટલે રોવું વધારે.
કહું છું વાયર વાયર હું જેમ છે જોજો.
હા, હું વાયર લગાવું છું, હમણાં હાલે લાઈટ આવે છે.
હા અલે ભાઈ, હા
હા, અલે આ ભાઈ મેઠા ભાઈ, જોજો બોર ચાલુ થયો
અરે હવે ધીરે ધીરે થાય છે હો.
થાય છે ને?
ઓવા આઈ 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 લાઈટ આઈ.
આવી જાય ને? હા, જો આવી ને.
ઓવા ઓવા ઓ તો નહીં હો.
હા હા, લાઈટ આવી ને, બોર ચાલુ થયો ને.
ઓવા
હા ખાટા બા,
અલે
હા,
ખાટા બા,
બાયડી બલંગેર બલંગેરથી.
મેઠાભાઈ, હા બાયડી આવી.
હા હા શું અડી બાયડી?
ઓ
ગામમાં જવું, ગામમાં જવું.
હા એવું છે, અમે આ બોર બંધ.
આ મરસું મેઠું થઈ રહ્યું તું કા તે લેવા જતી હતી.
હા એવું છે, હા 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 બરોબર બરોબર બરોબર.
હા, પણ અમારે તો એ હતા તે વળી લાવતા, પણ અત્યારે તો હવે કોણ લાવો અમારે તો.
હા
હા, એ હતા તે બધું સારું હતું બાબા, કદી મને ખસે કીધું નહીં હોય કદી, એટલે કદી તું કરીને વાત નહીં કરી, કદી સણકો નહીં કર્યો.
એવું એવું.
પણ હવે ભગવાનના ઘરનું તેડું આવ્યું, શું કાઢું મુએ?
મેઠાભાઈ, આ જો આ.
હા વાત કહું કાટા ભાઈ, ઓભો હોવાની વાતમાં કોઈ ખબર પડે છે?
હા, પડે છે ને ખબર તને?
હા આ આપણો જેવો બકાવ આવ્યો છે.
આ શો બકાવા આવ્યો છે?
ઓન જેવું છે ખબર છે કે અરે તો ઘાસ ખાતા લાગે બે જણા.
ઓ આ તે દાડ જાતા તે શું બોલતો હતો?
શું બોલે કે મરતો નહીં કે ખાટલો મિલતો નહીં. આ રોડ્યા પછી ઓંડાય પણ આવ્યો છે.
હા, આ રોડે પર ડાય, પણ આ પહેલી સેવા કરી હોત ને તો આપણા ભાઈ મરોત ના,
તો આ ભાઈ આપણો ના આ જીવતો હોત
હું ઘણી સેવા કરી, ઘણી સેવા કરી, પણ ના બસ્યા,
જીવતો હોય.
સેવા કરી છે,
ના બસ્યા.
સેવા કરી.
કદી મને ઈવાએ એક લુગડું મને સૂનું નહીં પ્યારાય.
લોકોને બતાવે છે.
બે બે મહિને હાલના લઈ હાલતા બે બે, અને એટલી મજૂરી કરતા કે મારા ડોશીને કોઈ તકલીફ ના પડવી જોઈએ.
હમ
ભલે સાપરામ રહેતા પણ બંગલાની જેમ મને રાખતા, બગલામ રોણી રાખીને એમ રાખતા. પણ ભગવાનના ઘરનું તેડું આવ્યું.
કાટા ભાઈ આ મગરનો ઓસુ છે, આ હારું લગાડે છે ઓન.
હમ ઓવ આ ઓવ પેલા આપણા ભાઈને શા મેલવાનું કીધું હતું ને, તો શાએ મેલ્યો તો?
હે તાણે અને આપણે કીધે અમે ખસે કીધું નહીં.
હાલ નહીં તે જબ્બર તકલીફ પડી જાય છે, પણ હું કરે હવે, એકલી જિંદગી હવે એમ થાય છે તો કુવામાં પડું તો પાણી
ના ના એવું ના કરે.
ના, એવું ના કરતી
નહીં, ટૂંપો ખાવું તો રોધવું નહીં, એવું થઈ રહ્યું છે હવે.
ના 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 ના, આ મને દુઃખ લાગે છે, મારા ભાઈ નહીં ત્યાં મને તકલીફ તો થાય છે.
તાણે. આ એર્યો હતો તે આપણા બોરમાં હોશ કઈ નાખતો હતો, ખબર છે?
તાણે તાણે
હારે હેડો તો હું તો હવે મરસું મેઠું બાકી લેવા જાઉં છું, બાકી લેવા જાઉં.
હા
ઉભરે, બાકી નહીં લાવવું વાયડી, ઉભરે.
હા
મેઠા ભાઈ, હાલો પૈસા આપડે લ્યો, બધા ભેગા કરીને હાલો.
લે મારા પાણસી લે લે ત્યાં લઈ જા, બાકી નહીં લાવું.
હા, ખોટું બાકી લાવવું નાથી.
અને પછી છે ને એ મારા છોકરાને કહે છે તેલનો ડબ્બો લઈ આલ છે, અને ઓનો છોકરાને કહે છે ગોળ બોળ લઈ આલે હટાઈને.
ઓવે હા, રવો લઈ છે.
હો
ઓવે
જો હાલો, આજનો દાડો પછી એ તો કે છે, હું એ ઘેર કહું છું અને તું એ કહેજે હો.
હા, કયો કયો.
ખાટા હો કે
હા,
હા, તો પછી એંડા
અટાણું પર આલું.
કશું વાંધો નહીં.
બેંડા ઉતારવા હોય કે પછી વરિયાળી વાટવી હોય તો કહેજો, હું આય.
અરે તો કે આવું હે.
સારું.
હા,
નકર સારબાર વાટવી હોય તો આવું.
ના, સા તો હાલ નહીં વાટવી.
ના ના, વાંધો નહીં. હા હા,
તો પછી આવો તાર ઘેર સાબા મેલ.
ના શા નહીં પીવું. હા હા, મારા ભાઈ નહીં તારા એ શા પીને શું કરવાનું? શું કહેવું, જે દાળ પીવા આવે દાળ તો મેલ્યો નહીં.
તાણ પછી મેલ્યો નતો.
અમારે રોડ્યા પછી ડાયપણ આવ્યું છે
એ તો Rodya પછી આવ નહીં, Rodya પછી જ મેઠા ભાઈ ડાય ડાયપણ આવજો.
અને ઘરવાળો કે ઘરવાળી પછી યાદ યાદ આવે અને એવો અહેસાસ થાય કે મારા હોત તો સારી હતી.
પછી પછી યાદ આવે. તાણ આ કેટલી હોશિયાર, આ જોઈ તમે?
શું કહેવું તાણે તાણે. તો મિત્રો તમે પણ અમે એ જ કહીએ છીએ, અમારા બે ભાઈબંધ અમે કે દરેક વ્યક્તિને રોડે પછી ડાયપણ આવે, એટલે દરેક વ્યક્તિને હોય તાણે એની કદર કરવાની.
ના
મોદું હાજુ હોય તો તાણે જ કદર કરવાની, પછી કોઈ કદર કરેલી કોઈ મતલબ નહીં,
નહીં, અને એને કદી મોદો પડ્યો હોય તો એને કદી ઢુસકારો નહીં આલવાનો.
દુષ્કારો નહીં. હા,
જે દાડે એ જતો રહે ને એ દાડે તમને ખબર પડશે.
ખબર પડશે. તો મિત્રો અમારો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. જય માતા.
જય માતાજી.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હર્ષિતી હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.